આ M45 powder છે, 26 પંપમાં કિલો નાખી દઈ. ધુવર ને એ બધું આવે, વરસાદની આગાહી છે એટલે થોડોક પાવડર કીધું છાંટી દઈ. આ ચીલી છે, જીરામાં અત્યારે નોર્મલ એવી થ્રીપ્સ દેખાય છે, એટલે થ્રીપ્સ માટેની છે સ્પેશિયલ આ દવા. અને 20ના પ્રમાણે નાખવી, 20 mlના પંપે. આપણે આ ચીલી દવા રહી એકર મુજબ નાખી છે, એકરે 250 ml નાખી. એટલે પંપ તો આપણે જાજા જ કરવાના છે, આમાં પાણી દઈ શકી એમ નથી જીરામાં, એના હિસાબે પંપ જાજા કરવા, તો પછી પંપ પ્રમાણે દવા નાખવાની ન હોય, એકર મુજબ નાખી દેવાય. અને જીરું બતાવી દઈ, થોડોક ઉતારવાળું છે એટલે પાવું નથી. પંપે ચાલુ થઈ ગયા છે. અને આ જો આપણે ખરાની જગ્યામાં ટોર હોય ને, વરસાદ હતો એટલે ટોર જાજો થયો હતો, એના હિસાબે આ વર્તારો બતાવે જીરામાં ટોરની જગ્યાએ. અને ઝીણું ઝીણું છે, અહીંયા ઉતાર નથી પણ જીરું જ હાવ વેગ જ નથી કરતું ટોરના હિસાબે. આ આપણે નબળામાં નબળી જમીન આ છે, આપણે હલકી જમીન છે અને જીરામાં પાણી પાઈ નથી શક્યા. વહીવા પછી તન પાણે ઉગાડ્યું છે અને ચોથું પણ પાયું ને જો આવું ઉતાર જેવું ને એવું માંડ્યા તલકા દેખાવા, પછી પાવાનું મૂકી દીધું છે. એક તો આછી જમી છે અને પાણી વગરનું તો પછી કેવું વલ થાય. એટલે આપણે જેટલું જીરું વાવ્યું છે એમાં નબળામાં નબળું આ જીરું છે, પાઈ એકા નથી અને જમીન આછી છે, એકદમ હલકી જમીન. ખેતી કરવામાં તો નફો નુકસાની મળ્યા જ રાખે. મગફળી સારી થઈ હતી આપણાની કાંઈક, તો હવે જીરામાં કાંઈ નથી. આપણે અત્યારે વાડીએ આવ્યા હે, આપણે માણસો દવા છાંટે, બે પંપ હાલે છે. એ આવ્યા હતા તે કીધું હવે ચા પાતા જાય.
વાડીની ચાની મજા એવી છે, હોટલે પીઓ, ઘરે પીઓ, પણ વાડીએ જે વસ્તુ પીવામાં આવે ચા પાણી, કોઈ પણ પ્રોગ્રામ હોય એનો સ્વાદ જ અલગ હોય. વસ્તુ ઈની હોય પણ આ વસ્તુ જ વાડીની મજા જ ઓર હોય.
ગેસની જેમ હરગે હે બર્તનમાં.
બાવરની મજા જ ઈ, બાવર જે થાય જ નહીં.
હા, રાખે તો એવું પણ આવે.
બર્તન આગળ લઈ લે ને થોડોક કાઢ.
ના આવે તો હમણાં ઓછા થઈ જશે, ભલે ઝડપથી આવે એ સારું.
તાપ જાજો પડે. ચા બેન મસ્તીનો. ચા એ હવે પાકી ગઈ છે અને પંપ વાળા છેડે પોગી ગયા. હવે એને હાકલ મારીને બોલાવી લઈ. હાલો મોહનભાઈ, પાકી ગઈ ચા.
ના ના, ફરજિયાત નહીં, એ કઈ જડી જાય તો પી લે. મસ્તી ને બહેણી ને.